પટેલ, આમ આદમી પાર્ટી મહિલા પ્રમુખ. આજે અમારી મહિલા વિંગ બધી ભેગી થઈ છે, કાળા કપડાં પહેરી અને આ સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવા માંગે છે અને કહેવા માંગે છે, આ સરકારની આંખ ખોલવા માંગે છે કે આ જે નાની નાની દીકરીઓ પીખાઈ રહી છે એનું શું કરશો, એને ન્યાય કેવી રીતે આપશો? બેટી પઢાઓ બેટી બચાવો એવા નારાઓ તો તમે જલ્દીથી કાઢી નાખો છો, પણ એને ન્યાય ક્યારે મળે છે, એની સુરક્ષા ક્યાં છે? જેમ કે પશ્ચિમ બંગાળમાં જ્યારે બનાવ બન્યો ત્યારે ભાજપની મહિલા વિંગ રસ્તા ઉપર ઉતરી અને રેલીઓ કાઢી હતી. તો ગુજરાતની મહિલાઓની સુરક્ષા કરવાનો અધિકાર કે સુરક્ષા કરવા માટે મહિલા નહીં બહાર નીકળે ભાજપની? માત્ર ને માત્ર ખાલી આ કરવા માટે જ તે તાઇફાઓ છે. મારે એટલું કહેવું છે ભાજપ સરકારને કે હર્ષ સંઘવીભાઈ જો આ મહિલાઓની સુરક્ષા ન કરી શકતા હોય તો જલ્દીથી જલ્દી રાજીનામું આપે અને આને ન્યાય આપે મહિલાઓને. જેમ કે બરોડામાં તે 16 વર્ષની દીકરી હજી 8 દિવસ પહેલાં જ તે પીખાઈ ગઈ, તો એને પણ હજી ન્યાય નથી મળ્યો. તો શું આમને આમ દીકરીઓ પીખાતી રહેશે? જય હિન્દ, જય ભારત.